Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં સવારે વહેલી સવારે છ વાગ્યાથી લઈ સવારે નવ વાગ્યા અત્યારે વાત કરીએ ત્યારે પણ ઠેર ઠેર માવઠું પડ્યું છે. ભર ઉનાળે જ્યારે ગરમી ખૂબ જ અગનઝાળ વરસાઈ રહી છે, આકાશમાંથી સુરત દાદાનો પ્રકોપ વેઠી શકાય તેવો નથી. ચાલીસ ડિગ્રી તાપમાન દર્શાવી રહ્યું છે સર્વત્ર, અત્ર તત્ર સર્વત્ર. તે દરમિયાનમાં અચાનક જ સવારે હવામાનમાં પલટો આવ્યો. ગઈકાલથી પલટો આવેલો છે અને વહેલી સવારે છ વાગે વરસાદ પડ્યો. ઠેર ઠેર આજે દ્રશ્ય નજરે પડી રહ્યા છે આપણને કે જાંબા ગામે, કવાંટ તાલુકાનું જાંબા છે, શૈલેષભાઈ રાઠવાએ અમને આ વિડીયો મોકલ્યા. તમે જુઓ કે વરસાદ પડ્યો છે, નીવાના પાણી પણ પડી રહ્યા છે, રોડ ભીંજાયેલો છે અને જે ખેડૂતો છે ટામેટા, કઠોળ, કપાસ સહિતના જે પાક કરવાવાળા એ તમામ ખેડૂતોની ખેતી પણ બરબાદ થઈ ગઈ છે અને એનો સર્વે થવો જોઈએ એ પ્રકારની માગણીઓ પણ ઉઠી રહી છે. વરસાદને લીધે લોકોમાં દોડધામ મચી ગઈ હતી. કપાસ જે લોકોએ વાડામાં ઢાંકેલો હતો તે વાડામાં કપાસને બચાવવાની કવાયતમાં લાગ્યા હતા. અચાનક માવઠું થયું હતું. લુણાદરા, કવાંટના લુણાદરા લાલસિંહ રાઠવાએ આ વિડીયો મોકલેલા છે. કવાંટ અને નસવાડી રોડ ઉપર થળગામ દેવત વિસ્તારમાંથી જ્યારે તેઓ નીકળ્યા ત્યારે વરસાદ પડતો હતો. તે વિડીયો દીધી અને અમને મોકલ્યા છે. તમે જુઓ કે રસ્તા પણ કેવા ભીંજાઈ ગયા છે. એમાં આસમાનનું પ્રતિબિંબ પણ રસ્તા ઉપર, રોડ ઉપર ઝીલાઈ રહ્યું છે. અને ભર ઉનાળે જ્યારે અત્યારે એપ્રિલ મહિનો પૂરો થવા આવ્યો છે ત્યારે અત્યારે તાપમાન છે સુરત દાદા અગનઝાળ વરસાઈ રહ્યા છે, ત્યારે લૂ દજાડે, અંગ અંગ દજાડે તેવી આ ગરમીમાં વરસાદ પડ્યો, માવઠું પડ્યું, કમોસમી વરસાદ, જેને લીધે સમગ્ર પૃથ્વીનો પોપડો છે તે ભીંજાઈ ગયો છે.
Kavant Chhota Udepur રોડ થળગામમાં
અને તમે જુઓ કે રસ્તાઓ ઉપર ભીંજાતા ટ્રાફિક જે વાહનો છે, વાહતુકો પણ પ્રભાવિત થયા હતા, વાહનો પણ પ્રભાવિત થયા હતા.
હાલ લાઈવ વરસાદ.
અને છોટાઉદેપુર જિલ્લાની જે ભૂમિ છે, ધરા છે, તે ભીંજાઈ હતી. અને આ પ્રકારે આ બીજી વખતે માવઠું પડ્યું છે. જ્યારે જ્યારે આ પ્રકારનું માવઠું પડે ત્યારે ખેડૂતોને પારાવાર નુકસાન થાય છે. ખેતીવાડીને થયેલા નુકસાનનો સર્વે પણ થવો જોઈએ એવી માંગણી પણ ઉઠે છે, પરંતુ આપણું તંત્ર ક્યાંક ને ક્યાંક થાપ ખાઈ જાય છે અથવા તો જાણી જોઈને કે અજાણતામાં પણ આ પ્રકારની વૃત્તિને લીધે ખેડૂતોને કોઈ પણ જે વળતર મળવા જોઈએ તે મળતા નથી હોતા. આપણે ત્યાં તો ચોમાસામાં પણ છેલ્લો જે વરસાદ પડ્યો તે વખતે પણ કોઈ પ્રકારનું વળતર આપવામાં આવ્યું હતું. કાઠિયાવાડના ખેડૂતોને વળતર આપવામાં આવે છે, આપણે ત્યાં નથી આપવામાં આવતું, એવી પણ બૂમો ઉઠી છે. ચૂંટણીનો સમય છે ત્યારે આ સવાલ ફરી પાછો ઉઠી રહ્યા છે. અત્રોલીથી આ છોટાઉદેપુરનું અત્રોલી છે, ત્યાં પણ માવઠું પડ્યું હતું. ત્યાંના ખેડૂત, ત્યાંના જે કાર્યકર્તા છે મુકેશભાઈ રાઠવા, દર્શક બોડેલી લાઈવના, તેઓએ આ વિડીયો મોકલેલા છે. તમે જુઓ કે માવઠાને લીધે ખેતીવાડીને જે નુકસાન થયું છે, ખેતરોમાં જે વરસાદ પડતા શું અવસ્થા ઊભી થઈ છે તેઓ દર્શાવી છે.
અને વરસાદને લીધે ખેતરોમાં પાણી ભરાયેલા તે પણ જોઈ શકીએ છીએ આપણે. એક તરફ બાટું પણ પડેલું છે કાપેલું, સુકાયેલું. અને તમે જુઓ કે જે વરસાદ છે એના લીધે જે પરિસ્થિતિ સર્જાય છે, છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતોની દુર્દશા થઈ છે તે પ્રત્યક્ષ દ્રશ્યમાન થાય છે. ખેડૂતોને જે નુકસાન થાય છે તેનું વળતર મળવું જોઈએ એ પ્રકારની માંગણીઓ ઉઠી રહી છે. અને છોટાઉદેપુર જિલ્લામાં અત્ર તત્ર સર્વત્ર આ પ્રકારે કમોસમી વરસાદ પડ્યો છે, એના લીધે સૌ કોઈ દુઃખી છે. છોટાઉદેપુર જિલ્લાના આપણે વિવિધ દ્રશ્ય જોયા, એમાં કવાંટ તાલુકો અને છોટાઉદેપુર તાલુકાનું જોયું. તમે તલામલી, બોડેલીના તલામલીથી પણ આવા જ દ્રશ્યો આવ્યા છે, તે પણ આપણે જોઈશું કે તલામલી ગામે પણ વરસાદ પડ્યો છે. ત્યાંના સ્થાનિક દર્શકે અમને મોકલ્યો છે વિડીયો. અને આ રીતે વરસાદ પડવાને લીધે ખેડૂતો ખૂબ દુઃખી થયા છે. અને વારંવાર આ પ્રકારનો વરસાદ પડે છે. ઉનાળુ ખેતી જે સિંચાઈ લખલૂટ રૂપિયા ખર્ચીને સિંચાઈ કરવામાં આવે અને ખેતીવાડી ઉગાડવાનો પ્રયાસ કરવામાં આવે, એમાં વરસાદ પડી બગાડ થઈ જાય, ખેડૂત કોને ફરિયાદ કરે, કેવી રીતે આ નુકસાનીમાંથી બહાર આવે, એવા પણ ખેડૂતોમાંથી સવાલ ઉઠી રહ્યા છે.